વર્ગના માણસો આવે પહેલાં આવે ને એ બધાય કે કલાકાર શું વાહન લઈને આવ્યા છે ને કેવા કપડા પહેર્યા છે આ બધું જોઈ વ્યા જાય પછી બીજો વર્ગ હોય ને કે કોણ કેવું ગાય છે ને કોણ કેવું બોલે છે ને એ જોઈને વ્યા જાય પછી જે બેઠા હોય ને બાબુ એ ભજનના માલમી હોય એ કંઈક ભજનના ભૂખ્યા હોય હોય એમાં કોઈ ખાડકી નો ઉભાડે હોય કપાણે બેઠા હોય પણ એવા વાત હોય

આ વાવાઝોડા આવ્યા આ દુકાળ પડે આ કોરોના આવ્યો કઈક એવું નથી લાગતું કે આપડી કઈ ખામી હોય છે તમે ભજન ને સત્સંગ ને ધોઈનું ને હવન ને પ્રતિષ્ઠાયું ને મંદિર ને કથાયું ને કઈ ઘટે છે આપણને એમ તો કે ભક્તિ નો રાફડો ફાટ્યો એવું નથી લાગતું હવે આટલી બધી જો ભક્તિ હોય તો પછી આટલું બધું બગાડ છે માં ભગવાન શું નહીં સાંભળતો હોય આપડે રાયડું નાખી છે નહીં સાંભળતો

એવો સમય આપણા ઘર ડાય ભાઈઓ ને આવતો સમય ગમે કદાચ ગમે એવો આવે એ ખબર નથી પણ બાપુ અત્યારની જે મજા છે ને આ સ્વર્ગ છે ને એ આર્ય સ્વર્ગ છે બાકી સ્વર્ગ પર બધા ઘણા નથી કેતા કહેતા એ કે સ્વર્ગમાં ઇન્દ્ર રાજા હોનાના સિંહાસન ઉપર બેઠા છે ને અહીંયા ફુવારા છે ને ઇન્દ્રની અપસ્રાય નાચ કરે છે ને અહિયાં કોઈક જી આયું હોય કોને મારે પગ ઝાલવા

કર્મે લખ્યા ગિરદાર કોઈ દી સઠી ના સુકે નહીં પછી હુનર કરો હજારી આખરે આડા પરે અખિલ બ્રહ્માંડ માલિક ને તમારું અને મારું જેને સર્જન કર્યું હોય આખો વિશ્વ જેને બનાવ્યું હોય એ કૃષ્ણ પરમાત્માને ખબર ન હોય કે આય બેસ તો ભીલ મન બાણ મારશે ને ખબર નો હોય કરમ જો બાપુ એને નો છોડતું હોય તો બૂસ માળવા વાળાને શું પણ તમને મને કોઈને નહીં છોડે માલિક ને વિધી નાખતો હોય તો કરમ ની ગતિ શું છે આપણે રામ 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 કરીશી સીતાજી રામ ને પરિણે આખી જિંદગી માં હારો દી નો ઉર્મ હોય છે દ્રૌપદી ચીર લૂટાતા હતા દીકરી નો શું વાંક ને રામ જેવા રામ ને જો ચૌદ વરસ વન રખડવા જવું પડ્યું છે એનું હું કરમ હશે રામાયણ અને મહાભારત છે ને બે મહાપુરુષો બનાવ્યા છે પણ તમને મને રાહ બતાવવા માટેના ગ્રંથો છે ભાઈઓ કેવા હોય દીકરી કેવી હોય પત્ની કેવી હોય મા બાપ કેવા હોય જોવું હોય તો રામાયણ માં ઉતરો અને રડેલો ઉતરો તમે જોવો મહાભારતમાં કૃષ્ણ પરમાત્મા જેના પક્ષ માં હતા ની જીત્યા અને હસ્તીના પૂર ની ગાદી લઈ લીધી ને બધું બરોબર પણ હવા જેવો લાગ્યો કાકા ને બાપા ને ભાઈઓને મારીને હવે આ ગાદી આપડે ભોગવવાની ખીલ માલિક કૃષ્ણ રામ જન માં ગયો આમ હાલતો થયો ને ત્યારે લક્ષ્મણ એમ કે છે કે ભાઈ હું તમારા ભેગો આવું છું રામ ના પાડે કે તમે મારા બાપ છો અને સીતા મારી માં છે મારા મા બાપ વનમાં જાતા હોય તો મારે અહીં રહેવાનો કોઈ અધિકાર નથી નોખી નોખી માયુના છોકરા હતા મિત્રો વિચાર કરજો કેટલો ભાઈ ભાઈ નો પ્રેમ છે વિચાર તો કરો ભલા એક માના બે છોકરા હોય તો એક પાટલે બેન જમતા નથી ખૂંટિયા કાતરતા હોય એમ કાતરતા હોય રામાયણ ક્યાં ગઈ અરે અયોધ્યા ની ગાદી એટલે દસરે દસારો દરબાર ઇન્દ્ર જેની આશા કરે તેથી વિના વિનાનું ભેકાર કડવું લાગે કાગડા રામચંદ્ર પરમાત્મા માં હાલતા થયા ને લક્ષ્મણ છે મારે ગાદી નથી જોતી બાપુ અયોધ્યા ની ગાદી આવી હતી ને રામ જેદી વન માં ગયો તેથી બાકસ ના ખોખા ઘોડે રખડતી હતી બાપુ ગાદી નો ધણી નતો આ આપડે જોઈ તારે વેચ જમીન હાટુ હગા ભાઈ ને ટીપી નાખે બોલો

સમય ની બલિહારી છે પોતાના મૃત્યુ ને બાપુ પાછું જો ઠેલી આપતું હોય તો આ મહાપુરુષ કેવો હોય છે કુક્ષેત્ર મેદાન જદી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવ ના પક્ષ હતા અને ભીષ્મ બાપુ કૌરવ ના પક્ષ માં હતા અને ભીષ્મ કૃષ્ણ ને કે છે કે તું જે પક્ષમાં માં હોય પક્ષ હારે નહીં પણ દુર્યોધન નું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બીજા વગર છૂટકો નથી કૃષ્ણ કે છે દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી હું તો એક અર્જુન રથ લાવનાર સારથી છું ત્યારે ભીષ્મ મનોમન કે છે કે બીક તારી એકની જ લાગે છે બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મ ને હરાવી શકે એવો ભીષ્મ એ કે તમે અત્યારે ન પડે એવું બને નહીં ભીષ્મ કહે છે કૃષ્ણને અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું આ તમારી સામે પ્રતિજ્ઞા કરું અને એને પ્રતિજ્ઞા કરીને તારા બાબુ ભીષ્મ એ પ્રતિજ્ઞા કરી કૃક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને નો ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ અખિલ બ્રહ્માંડ માલિક ની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ કેવો છે એને જો બાપુ કરમ નો છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો આપણે કેટલાના ના બુશ મર્યા છે કેટલા નું ઉભું સાર્યું છે નહીં ભોગવવું પડે અરે કોઈ દી નો છોડે રામ ચોથા દિવસનું યુદ્ધ ચોથા દિવસ ઉગ્યો ને એ 18 દિવસના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને અને બાપુ ભીષ્મ એવું ક્રોધિત થઈ ગયો ભાઈ અને એ કે કાલની તારીખમાં ન પાંડવી પૃથ્વી કરી નાખું ધરતી ઉપર પાંડવ જેવું નામ નો રહેવા દઉં

કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે વિચાર કરે છે બેન દેખાણી સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બહરું ત્યાં જઈને કીધું કોણ અને આમ બાપુ એ હું જોગમાં ભીષ્મ ની માં છું એ કે ભીષ્મ ની માં છો કે અટાણે કે કાલ મારો દીકરો આય પડવાનો છે અને કાંટા ને કાંકરા નો વાગે કાંટા ને કાંકરા વીણું છું

અર્જુન આંખું છોડતો છોડતો કે તું જાગસ પછી અમારે શું હું હોગીન કામ છે એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય હું તો એમ કહું છું લગામ હાથમાં રાખીને મોટો મેં આંક્યો મેં આંખ્યો એવો પાવર નો કરો હારો માનો હોય ને હોંપી દેવાય અને કૃષ્ણ વિચાર કરે છે ને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડી ની લેવાની છે કાલ તો રથમાં આગળ શિખંડી ને રાખજે કારણ કે બાબુ કૃષ્ણ એ કપટ તો કર્યું છે એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડી ઉભેરી છે શિખંડ કે હું કઉ એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહિયાં હું કઉ એમ કઈ કર કાલ ભીષ્મ છે ને મેદાનમાં માં દડે રમે કરી નાખશે કાઈ નહીં રહેવા દે તું શું માણસ ભીષ્મ ને તું શું માણસ અનિયા બાપુ આમ પુરુષ નારાયણ બાઈ ની કોર કાઢ્યા આમ હામ હામા રથ આવીને ઉભા રહ્યા ભલ ઉગ્યા ભાણ ભાણ લહ તુહારા ભામણા જેન મરણ લગમાણ એ રાખ જે કચપણ આવું ઉયગોય તું હરવડ ચડાલ ચડાલ બધો કિરણો માથર હામ હામા રથ આવીને ઉભા રહ્યા અને આમ શિખંડી ની આગેવાની જા જોઈ ને ભીષ્મય હથિયાર મૂકી દીધા ગઈ તમારી જાતના ભાઈ લાવો મને તમે શેત્રો નગર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે માર બાણ ઈ કે પણ હવે આમને ઈ કે માર હું જે તને કહું એ કઈ નગર કાઈ નઈ રહે આયા મારું ઈ નઈ કામ આવે અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા ને પછી ઈ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થયો હો ન્યા